જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજનો વિડીયો મિત્રો આપણે હવામાન વિભાગની આગાહી ઉપર વાત કરીએ તો મિત્રો હવામાન વિભાગની આગાહી પણ મિત્રો અંબાલાલ પટેલની આગાહી પણ મિત્રો કેટલાક વિસ્તારમાં ધોમધોધાર વરસાદ પડ્યો છે મિત્રો. અને એક અમદાવાદનો મિત્રો પણ ધોમધોધાર વરસાદ પડ્યો છે. અને અમદાવાદની સાથે સાથે મિત્રો જુનાગઢ મિત્રો એવા કેટલાક જિલ્લાઓમાં ધોમધોધાર વરસાદ પડ્યો છે. અને વરસાદ પડવાથી મિત્રો ઝરણાઓ પણ ખીલી હાલ્યા ઉઠ્યા છે મિત્રો. અને મિત્રો આ વખતે મિત્રો ખૂબ જ મિત્રો વરસાદની શક્યતા ખરી, કારણ કે મિત્રો આ વખતે મિત્રો અંબાલાલનું કહેવું પ્રમાણે કે આ વખતે મિત્રો ચોમાસામાં વરસાદ વધારે પડવાની શક્યતા ખરી. એટલે મિત્રો આ વખતે મિત્રો ચોમાસાની શરૂઆત જ મિત્રો કેટલાક ધોમધોધાર કેટલાક વિસ્તારમાં તો 10-10 ઇંચ વરસાદ પડે છે મિત્રો. તો મિત્રો આ વખતે વરસાદની શરૂઆત કડાકા અને ભડાકા સાથે ધોમધોધાર કરી છે મિત્રો. અને વરસાદ આવવાથી પણ ખેડૂતો મિત્રો પણ ખુશીનો માહોલ જામે છે મિત્રો. તો મિત્રો આ વખતે મિત્રો ખેડૂતો કઈ કઈ ટાઈમે ખેતી પણ કરી શકે છે મિત્રો, કારણ કે મિત્રો વરસાદ પણ રોકવાનો ટાઈમ લેતો નથી. 2 દિવસ મિત્રો વરસાદ મિત્રો રોક્યો હતો અને મિત્રો જો કદાચ કેટલાક ખેડૂતો વાવેતર કર્યું છે અને કેટલાક ખેડૂતો મિત્રો હજુ સુધી વાવેતર કરવાનું બાકી છે મિત્રો. એટલે મિત્રો અંબાલાલ પટેલ પણ મિત્રો આગાહી નવી ને નવી જાહેર કરી રહ્યા છે, એટલે તેના ઉપર આજનો વિડીયો બનાવે છે.